હેલો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક જે છે એ છે વિદ્યુત મોટર. હવે વિદ્યુત મોટર એટલે શું, વિદ્યુત મોટરનું કાર્ય શું છે? તો કે વિદ્યુત મોટરનો એક જ સિદ્ધાંત છે કે આપણને ખબર છે કે ભાઈ વિદ્યુત મોટરનું કામ શું? તો કે વિદ્યુત ઉર્જા જે છે એનું એ યાંત્રિક ઉર્જામાં રૂપાંતરણ કરશે. કઈ રીતે કરશે? જેમ કે આપણને ખ્યાલ છે, આપણે સ્વિચ શરૂ કરીએ છીએ તરત પંખો શરૂ થાય છે, તો એ પંખો ફરે છે, બરાબર? વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં ત્યાં શું થયું? રૂપાંતરણ થયું. હવે આપણે આખા વિદ્યુત મોટરની જે રચના જે છે એને સમજીએ, કઈ રીતે એની રચના થયેલી છે. તો કે આપણો જે ટોપિક એક છે, તમે સમજ્યા હશો કે જ્યારે કોઈ પણ ચુંબકીય ક્ષેત્રની અંદર વિદ્યુત પ્રવાહ ધારિત લૂપ મૂકવામાં આવશે તો આપણે ફ્લેમિંગના નિયમ અનુસાર સમજ્યા કે તેની અંદર ઈ લૂપ પર બળ લાગશે. હવે બળ કઈ રીતે લાગે તમને ખ્યાલ છે? તો કે ફ્લેમિંગના ડાબા હાથના નિયમ મુજબ, બરાબર? ફ્લેમિંગના ડાબા હાથ નિયમ મુજબ આપણી આ જે બીજી આંગળી જે છે એ શું દર્શાવશે? વિદ્યુત પ્રવાહ. પ્રથમ આંગળી જે છે આપણી શું દર્શાવશે? વિદ્યુતીય ક્ષેત્ર. અને આપણને અંગૂઠા દ્વારા ખબર પડશે કે કઈ તરફ બળ લાગે છે. હવે એનો જ ઉપયોગ અહીંયા આપણે કરવાનો છે. કઈ રીતે? જો કે આપણને બધાને ખ્યાલ છે કે ચુંબકીય ક્ષેત્ર જે છે હંમેશા કયું હશે? એન થી એસ તરફ હશે ચુંબકની બહાર. તો અહીંયા આપણી પાસે ચુંબકીય ક્ષેત્ર જે છે એ કંઈક આ સ્વરૂપે છે, એન થી એસ તરફ આપણી પાસે ચુંબકીય ક્ષેત્ર છે ઓલરેડી. હવે ચુંબકીય ક્ષેત્રમાં આપણે વિદ્યુત પ્રવાહ ધારિત એક લૂપ મૂકી દીધો કે જેનું નામ છે એ બી સી ડી. હવે આ એ બી સી ડી જે લૂપ જે છે, બરાબર, એને આપણે વિદ્યુત પ્રવાહ આપવાનો. પ્રવાહ કઈ દિશામાં હશે? હંમેશા ધન થી ઋણ દિશામાં હશે. એટલે આપણા લૂપમાં કયો પ્રવાહ થયો? એ થી બી, બી થી સી અને સી થી ડી. હવે આ લૂપ પર, આ લૂપ જે છે એ એક એક્સેલ સાથે કનેક્ટ કરવામાં આવશે. કઈ રીતે? તો કે એક્સેલ જે છે એ સ્પ્લિટ રિંગ થી જોડાયેલો છે. સ્પ્લિટ રિંગ એટલે નામ પરથી જ ખ્યાલ આવી જાય કે જે સ્પ્લિટ થતી હશે, બદલાતી રહેતી હશે. હવે શું થશે કે ઈ સ્પ્લિટ રિંગ જે છે એના સાથે બે બ્રશ જોડાયેલા છે, એક્સ અને વાય બ્રશ. આ એક્સ અને વાય બ્રશ જે બે સ્પ્લિટ રિંગ છે જેના નામ આપણે પી અને ક્યુ આપ્યા છે તેની સાથે જોડાયેલા છે. હવે થશે કેવું? તો કે અહીં આ લૂપ જે છે એ ફેરવે છે, એક્સેલને જ્યારે ફેરવે છે ત્યારે એની ગતિના કારણે. હવે તમે આમ નામ વિચારો, જો આ સ્પ્લિટ રિંગ ન હોય અને આમ નામ બે છેડા આપેલા હોય અને તમે પંખો શરૂ કરો, સીધા બે વાયર ગૂંચવાઈ જશે, બરોબર? બંને આંટી ચડીને નાના ધુમાડા નીકળવા મળશે. તો એવું ના થાય એટલા માટે અહીંયા સ્પ્લિટ રિંગ કે જે એને સ્પ્લિટ કરશે, એને ફેરવવામાં મદદ કરશે કે જ્યારે પ્રવાહની દિશા ઉલટાય છે ત્યારે એનું જે પરિભ્રમણ થાય છે એ સેમ એને એ જ રીતે ચાલતું રહે, એટલા માટે આપણે સ્પ્લિટ રિંગનો અહીંયા ઉપયોગ થતો હોય. હવે સ્પ્લિટ રિંગની બાદ આપણે વાત કરીએ કે આની અંદર જે પરિપથ આખો જે લૂપ બન્યો કે ભાઈ આપણને ખબર છે કે એક્સ પાસેથી જે પ્રવાહ જે છે એ અંદર લૂપમાં જાય છે અને વાય થ્રુ ક્યાં નીકળે છે? બહાર આવે છે. હવે આની અંદર પ્રોસેસ આને ફેરવવા માટે, હવે લૂપ અંદર ફરે છે એટલા માટે આ એક્સેલ જે છે એ ફરે છે. હવે લૂપ કઈ રીતે ફરે છે એને જરાક સમજીએ. જો અહીં ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં છે? એન થી લઈને એસ તરફ. ચુંબકીય ક્ષેત્ર આપણું એન થી એસ તરફ છે. ફ્લેમિંગના ડાબા હાથના નિયમ પ્રમાણે ચુંબકીય ક્ષેત્ર આપણું એન થી એસ તરફ આપણે લઈ લીધું. આપણું ચુંબકીય ક્ષેત્ર કયું છે? એન થી એસ તરફ, એટલે કે આ દિશા જે છે એન થી એસ તરફ થઈ ગઈ. હવે ત્યારબાદ આપણને ખબર છે આપણો પ્રવાહ જે છે એ એ થી બી તરફ છે. એ થી બી તરફ એટલે આ રીતે ઉપરની તરફ છે. અત્યારે જો પ્રવાહ કઈ દિશામાં છે? એ થી બી તરફ છે, તો પ્રવાહ ઉપરની દિશામાં છે. તો જો બળ કઈ તરફ લાગ્યું? અંદર તરફ, એટલે કે આ એ બી જે છે એને નીચે તરફ શું લાગશે? ધક્કો લાગશે, નીચે તરફ બળ લાગશે, એટલે કઈ દિશામાં જશે? નીચે તરફ જશે. હવે સેમ એ જ વસ્તુ અહીંયા સીડી માટે વિચારીએ. ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, ત્રણે ત્રણ ચુંબકીય ક્ષેત્ર, વિદ્યુત પ્રવાહ અને બળ એકબીજાને કેવા હોય? લંબ હશે. તો જો તો અહીંયા એન થી એસ તરફ ચુંબકીય ક્ષેત્ર અને પ્રવાહની દિશા કઈ છે? સી થી ડી તરફ, નીચે તરફ. તો જો તો બળ કઈ તરફ લાગ્યું? બહાર તરફ, એટલે કે એ બી અંદર તરફ જશે અને સી ડી બહાર તરફ આવશે. જેમ કે ધારો કે આપણી પાસે આ લૂપ છે, બરાબર? આપણી પાસે આપણું આ લૂપ છે કે જેની અંદર આ એ ખૂણો છે, આ બી ખૂણો છે. હવે જો અહીંયા એ ખૂણામાં જે પ્રવાહની દિશા જે છે એ કઈ છે? એ થી બી તરફ. હવે પ્રવાહની દિશા જે એ થી બી તરફ છે એના માટે આપણે વિચારીએ કે ભાઈ એ થી બી તરફ પ્રવાહની દિશા છે, તો આપણને ખ્યાલ છે પ્રવાહની દિશા કઈ તરફ છે? એ થી બી તરફ. જો તો બળ કઈ દિશામાં છે? એન થી એસ તરફ. તો આને બળ કઈ દિશામાં લાગશે? સોરી, નીચેની તરફ. તો જો બળ નીચેની તરફ લાગશે તો લૂપને નીચેની તરફ ધક્કો મારશે. એ જ રીતે આ સી થી ડી માટે વિચારીએ કે ભાઈ સી થી ડી નું જોઈએ તો સી થી ડી માં પ્રવાહની દિશા આ તરફ, બળ તો એન થી એસ જ લાગે છે, ચુંબકીય ક્ષેત્ર એન થી એસ જ લાગે છે, તો બળ કઈ દિશામાં લાગશે? ઉપર તરફ. તો જો તો અહીંયા અહીંયા એ થી બે નીચે તરફ જશે અને સી થી ડી કઈ તરફ આવ્યું? ઉપર તરફ. તો આ રીતે લૂપ ફરી ગયું. હવે લૂપ ફરી જશે તો જો એ બી અહીંયા આવી ગયું અને સી ડી અહીંયા આવી જશે, તો એક રીતે આને આને મારે દર્શાવવું હોય કે ભાઈ આને આને આપણે વાત કરીએ કે હવે આપણી પાસે જે આપણું લૂપ જે છે આ આપણું લૂપ જે છે એની અંદર અહીંયા આપણી પાસે હવે સીડી છે અને અહીંયા આપણી પાસે બી એ, એટલે કે આપણા લૂપ જે છે એ એકદમ ફરી ગયું અને બંને બાજુઓ જે છે એને અર્ધવર્તુળાકાર ગતિ કરી અર્ધવર્તુળાકાર માર્ગે. હવે જુઓ તો સેમ આપણે પ્રવાહની દિશામાં કોઈ બદલાવ કર્યો નથી. તો જો અહીંયા ડી થી સી તરફ, સી થી બી તરફ અને બી થી એ તરફ છે, તો એનો મતલબ એમ કે હવે આ આપણું ડીસી થઈ ગયું અને આ આપણું બી એ થઈ ગયું. તો સેમ આના માટે ફરી એકવાર આપણે વિચારીએ, બરાબર, ફ્લેમિંગના ડાબા હાથના નિયમ મુજબ કે ભાઈ બળની દિશા એન થી એસ તરફ, આ બળ થઈ ગયું એન થી એસ, પ્રવાહ જો કઈ દિશામાં છે? હવે આપણી પાસે ડી થી સી છે તો પ્રવાહ કઈ દિશામાં? ડી થી સી. જો બળ ક્યાં લાગ્યું? નીચે. તો ફરીને આને અગેન ધક્કો ક્યાં મારશે? નીચે. એબી માટે એનાથી વિરુદ્ધ. હવે એબી ની દિશા જો ઉલટાઈ ગઈ કે પહેલા એ થી બી તરફ હતો પ્રવાહ, હવે બી થી એ તરફ છે. તો બી થી એ તરફની વાત કરીએ આ દિશાની, ડાબા હાથના નિયમ મુજબ પ્રવાહ જો બી થી એ, બળ એન થી એસ, સોરી ચુંબકીય ક્ષેત્ર એન થી એસ, તો બળ ક્યાં લાગ્યું? ઉપર લાગ્યું. તો ફરીને આને અડધો રાઉન્ડ ફેરવી દેશે. તો સેમ આ રીતે એક્ઝેક્ટ બદલાતા રહેશે, બરાબર. પ્રવાહની દિશા વાળા ગણીએ શું થતી રહેશે? ઉલટાતી રહેશે. તો આ ઉલટાતી પ્રવાહની દિશાના કારણે આપણે અહીંયા એક્સેલને ફેરવવા માટે, એક્સેલને આપણે પ્રવાહધારિત તાર જે છે એનાથી અલગ કરવા માટે અને એનાથી અલગ ફેરવવા માટે શેનો ઉપયોગ કરીએ છીએ? સ્પ્લિટ રિંગનો. એટલે કે બદલાતા જતા તરંગો, બદલાતા જતા જે પ્રવાહ જે છે એને આપણે આના દ્વારા કંટ્રોલમાં લાવી શકીએ કે ભાઈ એક રીતે જે મેં કીધું એમ કે પંખો શરૂ કરો ને બે છેડા ગૂંચવાઈ જાય, એવું તો શક્ય નથી. એટલા માટે અહીંયા આ સ્પ્લિટ રિંગ જે છે, છેલ્લે હું તમને એક વીડિયો દેખાડું છું, એ વિડીયોની અંદર તમે જોશો ખબર પડશે કે અહીંથી આ જે સ્પ્લિટ રિંગ જે છે અંદરથી એ ફરતી હશે, બ્રશને કોઈ જગ્યાએ કાંઈ ખલેલ પહોંચતી નથી. હવે અહીંયા આવડી આ બે બાજુ ફરી ગઈ, બે બાજુ ફરી જશે એટલે શું થશે? તો જો તો હવે ક્યુ રિંગ જે છે એ અહીંયા આવી જશે, પી અહીંયા આવી જશે. તો એનો મતલબ એક્સ હારે હવે કોણ જોડાઈ ગયું? અહીંયા ક્યુ જોડાઈ ગયો, અને વાય સાથે કોણ જોડાઈ ગયું? હવે પી જોડાઈ ગયો. કેમ? તો કે દિશા ઉલટાઈ ગઈ, લૂપ આખું જે છે એ ફરી ગયું અર્ધવર્તુળાકારે. એટલે કે જ્યારે આપણે એમ કહી શકીએ કે પ્રવાહની દિશા ઉલટાય છે અંદર લૂપની અંદર, ક્યારે? જ્યારે અર્ધ પરિભ્રમણ પૂરું થાય ત્યારે. તો આ જે રચના થઈ આખી શેની રચના થઈ? વિદ્યુત મોટરની. હવે આ એક્સેલ જે છે, એક્સેલ એ નળાકાર, આપણે આપણા પંખાની વાત કરીએ કે ભાઈ અહીંયા આપણો પંખો જોડેલો છે, તો આના દ્વારા જે ફરે છે એ શું ફરે છે? પંખો ફરે છે. જેમ કે તમે બધા ઓલી નાના છોકરાઓની જે રમકડાની ગાડી જોઈ હોય, બરાબર છે, જે કે તમે એને બે દિવસ લાવીને આપો, ત્રીજા દિવસે એના હાથમાં લગભગ આવી કંઈક મોટર હોય છે. આ મોટર તમે બધાએ જોઈ હશે.
હવે આ જે મોટર જે છે એની અંદર તમે આ જે રોડ જોવો છો અહીંયા, એ આપણો એક્સેલ છે. આ શું છે? આપણું એક્સેલ છે. હવે આ એક્સેલ જે છે એને ફેરવવામાં આવે, આપણને બધાને ખ્યાલ છે, આપણે અહીંયા વિદ્યુતના બે છેડા અડાડશું તો આ એક્સેલ જે છે એ ફરશે. હવે એક્સેલ ફરે છે આ જ કારણથી. કઈ રીતે આની રચના કેવી હોય તો જો હું આને ખોલું છું, બરાબર છે. આની રચના જે છે એ કેવી હશે તો કે આ એક્સેલ સાથે આવા ઘણા બધા લૂપ જોડેલા હશે. આ તો એક જ લૂપ છે ને, આવા જો તમને દેખાતા હશે આની અંદર ઘણા બધા લૂપ જે છે એ જોડેલા છે અને આની અંદર આ બે ચુંબક રહેલા છે કે જેમાં એક એન ધ્રુવ હશે અને એક એસ ધ્રુવ હશે. હવે એની સાથે આવડા ઘણા બધા લૂપ જે છે, આ લૂપ એક સાથે ગતિ કરશે અને એક સાથે ગતિ કરીને આ એક્સેલ જે છે એને ફેરવવાનું કામ કરશે. અને આ એક્સેલ સાથે જે કંઈ જોડાયેલું હશે કે કોઈ ફેન હોય કે કોઈ નાનું અમથું તમે અમથું કોઈ રૂનું રૂનું પૂમડું લગાડીને ફેરવશો તો એ પણ ફરશે. તો અહીંયા જે કંઈ લગાડશો એક્સેલની સાથે ફરશે. તો આ જે કામ જે છે એ કોનું છે? વિદ્યુત મોટરનું. કઈ રીતે થાય છે એ ખ્યાલ આવ્યો, બરાબર છે. આને ઇલેક્ટ્રિક વિદ્યુત મોટર, બરાબર, electric motor પણ કહીએ છીએ આપણે ઇંગ્લિશમાં. તો આ ખ્યાલ આવશે. તો આ તમે બધાએ જોયેલી હશે, બરાબર. તો આ મોટર કઈ રીતે હવે ફરે છે એ તમને પૂરેપૂરો ખ્યાલ આવશે, બરાબર. એક જ નિયમ યાદ રાખવાનો છે, ફ્લેમિંગના ડાબા હાથનો નિયમ, કે કઈ દિશામાં વિદ્યુત પ્રવાહ હોય, કઈ દિશામાં બળ હોય અને કઈ દિશામાં ચુંબકીય ક્ષેત્ર હોય, કે જે આપણને આ ત્રણ આંગળીઓ દ્વારા ખ્યાલ આવશે. તો વિદ્યુત મોટર કઈ રીતે કામ કરે છે આ સમજાણું, બરાબર છે. જો હજી આવા ને આવા લેક્ચર આપણે લઈને આવતા રહીશું. આની પછીનો જે આપણો ટોપિક જે છે એ છે પ્રેરણ, બરાબર, વિદ્યુત ચુંબકીય પ્રેરણ. અને આનો વીડિયો જે છે એ તમને હવે જોડ દેખાડું છું હું, બરાબર, કે એની અંદર કઈ રીતે એ કાર્ય કરે છે.